નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. ભીમા રાજા કૃષ્ણદેવ રાય સમગ્ર આર્યવર્ષમાં પોતાનું શાસન સ્થાપવા માગે છે એ ખરું, પરંતુ માનવતાના ભોગે અથવા તો મિત્રતાના ભોગે જરાય નહીં. આપણી વાત આગળ વધે એ પહેલાં મહારાજ અમુક સ્પષ્ટતા કરી લેવા માગે છે. થિરુવત્સલમે અત્યાર સુધી રહેલી અબોલ શાંતિનો મજબૂત બની રહેલો બરફ ભાંગ્યો. જવાબમાં ભીમાદેવા અને ચતુર બંનેએ હકારમાં પોતાના ડોકા હલાવ્યા અને રાજા તરફ જોયું. રાજાઓ, મહારાજાઓ આમની વિસ્તાર વિકાસની ઈચ્છાઓ તો હોય જ, પરંતુ મારે માટે મિત્રતા વધુ મહત્ત્વ ધરાવે છે. આથી જ હું કોઈ પણ રાજ્ય પર આક્રમણ કરતા અગાઉ એ રાજા પાસે મારા દૂત દ્વારા મિત્રતાનો સંદેશ મોકલું છું. આપને ત્યાં પણ આજે સવારે જ થીરુને હું મારો દૂત બનાવીને મોકલવાનો હતો, પરંતુ એમ બને એ પહેલાં તો આપ સામેથી પધાર્યા ભીમાદેવા. એ સાબિત કરે છે કે તમે પણ અકાળ અને અનિચ્છનીય લડાઈને બદલે મિત્રતામાં જ માનો છો, બિલકુલ મારી જેમ. કૃષ્ણદેવે પોતાની બાજુમાં બેસેલા ભીમાદેવા સામે જોઈને કહ્યું. પહેલાં થીરુ અને પછી કૃષ્ણદેવ, આ બંને અગાઉથી જ સંધિ સ્વીકારી લેવાનું નક્કી કરીને આવેલા ભીમાદેવા અને ચતુર પાસે સંધિ સ્વીકારવા માટે થઈ રહેલી આ ગોળ ગોળ વાતોને સ્વીકારી લેવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ ન હતો. જોકે ભીમાનો એક રાજા તરીકેનો અહમ હજી પણ તેને જાતે પોતે સંધિ સ્વીકારવાનું કહેવાથી રોકી રહ્યો હતો. ચતુર એ સમજતો હતો, એટલે એણે વાત આગળ વધારી. હોમેથી સંધિ કરવા શેખ વડાઈ પહોંચવાના હતા અમો, પણ દેવને અમુક શંકા હતી, એનું સમાધાન આજદી લગી નથી થયું, એટલે આટલી વાર લાગી. ચતુરે સંધિ પ્રસ્તાવ તરફ પહેલું ડગલું માંડ્યું. કેવી ચતુરતા, કેવી શંકા ચતુર સાહેબણજી! થીરુએ એક પળની પણ શાંતિ ન છવાય એનું ધ્યાન રાખ્યું.
એમ જ કે તમારા સુબો બન્યા પછી અમારા દેવાના મોનપોનનું હું? 17 પેઢીથી આશાવન પર રાજ કરનાર ઓમ હાવ હુબો બનીને રાજ કરે તો એ એની પ્રજાને હું મોઢું દેખાડે? ચતુરે ભીમાદેવીની શંકાને વ્યવસ્થિત શબ્દોમાં રજૂ કરી. ભીમાએ પણ ચતુરની વાત સાંભળીને એની સામે જોઈને હકારમાં ડોકું હલાવ્યું. જુઓ દેવારાજા અને ચતુરજી, મહારાજે કહ્યું એમ મિત્રતા એમના માટે વધુ મહત્વની છે. સુબો તો ફક્ત એક પદ છે, રાજકાજ ચલાવવા માટે અને બીજા વ્યવસ્થાપનના કાર્યો માટે. તમે જ્યારે અમારા તામ્રપત્ર પર તમારી મુદ્રા છાપશો ત્યારે તમે સુબા તો અધિકારિક રીતના બનશો જ, પરંતુ અમારા મહારાજની મિત્ર યાદીમાં પણ સામેલ થઈ જશો. મહારાજ આટલું વિશાળ સામ્રાજ્ય છેક ત્યાં રાધે ટકથી એકલા તો ન ચલાવી શકે ને, એટલે તમે એમના પ્રતિનિધિ થઈને આશાવનનો કારભાર ચલાવજો. થીરુએ બંને તેટલા સરળ શબ્દોમાં સમજાવવાનો પ્રયાસ કર્યો. સમજી ગયા, પણ વ્યવહારનું શું? હવે ભીમા દેવાએ પ્રશ્ન કર્યો. અમે જાણીએ છીએ ભીમા રાજા કે તમારું તો આદિવાસી રાજ્ય છે અને તમે મહેસૂલ પદ્ધતિ વગેરેમાં પણ માનતા નથી. તમારા રાજ્ય અમને કશું જ આપવાનું નથી. ફક્ત ભવિષ્યમાં જ્યારે પણ અમારી સેના, અમારો કોઈ મંત્રી કે મહારાજ પોતે આ તરફ આવે ત્યારે અમુક દિવસો એમના ભોજન, રહેવાની અને મનોરંજનની વ્યવસ્થા કરી આપવાની રહેશે. તમારું આટલું જ કામ. અમારી સેના, અમારો મંત્રી આશાવનની સંસ્કૃતિને જાળવશે એ અમારું અત્યારે જ વચન. પરંતુ સાચું કહું, મહારાજની તો બીજી જ ઈચ્છા છે. છેલ્લે થીરુએ મમરો મૂક્યો અને ભીમોદેવો અને ચતુર બંને ચમકી ગયા. બંનેને લાગ્યું કે ક્યાંક કૃષ્ણદેવ અને થીરુએ છેલ્લેથી કોથળામાંથી બિલાડું તો નથી કાઢ્યું ને? તેઓ બંને ચકળ વકળ ડોળા સાથે અને કંઈક અધીરાઈથી કૃષ્ણદેવ અને થીરુ સામે જોઈ રહ્યા. થીરુ આ બંનેના મનમાં ચાલી રહેલી ગૂંચવણ સમજી ગયો, કારણ કે એણે જ આ ગૂંચવણ જાણી જોઈને ઊભી કરી હતી. એટલે એણે સ્મિત સાથે કૃષ્ણદેવ સામે જોયું. ભીમા રાજા, તમારું આશાવન ભલે નાનકડું રાજ્ય હોય, પણ તમારી અને તમારી પ્રજાની વીરતા અને ખાસ કરીને છુપાઈ છુપાઈને યુદ્ધ કરવાની કલામાં રહેલી તમારી હોશિયારી છેક અમારા દક્ષિણ આર્યવર્ષ સુધી પહોંચી છે.
વળી ચતુર સાહેબણજીએ જે રીતના ગુપ્તચરોની એક મજબૂત અને જીવંત જાળ ઊભી કરી છે તેના પર તો અમારા આ થિરુવત્સલમ સમ ખાવા માટે પણ તૈયાર છે. કૃષ્ણદેવ આગળ બોલતા જરાક રોકાયો, પરંતુ આ તરફ ભીમા દેવા અને ચતુરના શ્વાસ થંભી ગયા હતા. તેમને ખબર નહોતી પડતી કે આગળ કૃષ્ણદેવ શું કહેશે. તો મારી એવી ઈચ્છા છે કે આપ ભીમા રાજા અમારી સેનામાંથી 1000, 2000 કે પછી જેટલી સંખ્યા આપને યોગ્ય લાગે એટલા અમારા સૈનિકોને તમારી આ છુપાઈને આક્રમણ કરવાની કળાને સમજવાનું પ્રશિક્ષણ આપો. આ પ્રશિક્ષણ આપ અમારી સેના સાથે જોડાઈને ત્યારે જ આપો જ્યારે અમે અહીંથી આગળની તરફ કૂચ કરીએ. અમે અમારી એ અલગ પાડેલી સૈન્ય ટુકડીના તમને માનવંતા સેનાપતિ બનાવીએ છીએ. અને ચતુરજી, આ ભીમા રાજાની જેમ જ અમારી સેનામાંથી તમારી પસંદગીના વ્યક્તિઓને ગુપ્તચર કેમ બનવું એ શીખવાડો અને આપ અમારી એ ટુકડીના નાયક બનો. જો આપ બંને આપની આ બંને લાક્ષણિકતાઓનો લાભ અમને આપશો તો અમારું સમગ્ર આર્યવર્ષને એક રાજ્યમાં પરિવર્તિત કરવાનું સ્વપ્ન બહુ જલ્દીથી સાકાર થઈ જશે એવો મને વિશ્વાસ છે. મહારાજની વાત તો અમે સમજી ગયા, પણ જો અમે તમારી સાથે રહેશું તો આશાવનનો સૂબો કોણ બનશે? અમારી સેનાનું રણીધણી કોણ? અમારી પ્રજાનું હું? અમે એને શું જવાબ આલીશું? ચતુરે સ્વાભાવિક પ્રશ્ન કર્યો. આશાવનનો સૂબો અમારો જ વ્યક્તિ જયપ્રકાશ દંડ બનશે. તમારી સેના એ ભીમા રાજાની જે નવી સેના બનશે એના પહેલા સભ્યો હશે. એમાંથી જે લોકો અનુભવી હશે એ અમારા સૈનિકો જે આ સેનામાં જોડાશે એમને બધું શીખવાડશે. તમે પણ ચતુરજી તમારા સૈનિકોમાંથી અત્યારે જે તમારા ચર બનીને સમગ્ર આર્યવર્ષમાં ફરી રહ્યા છે એમને તમારી ગુપ્તચરની નવી ટુકડીમાં સામેલ કરી શકો છો. એટલે એમના જીવન નિર્વાહનો તો કોઈ પ્રશ્ન છે જ નહીં. બાકીની તમારી પ્રજા, પુરુષો, સ્ત્રીઓ, બાળકો, એમના રોજિંદા જીવનમાં વ્યાપાર વ્યવસાયમાં કોઈ જ પરિવર્તન નહીં આવે, બલકે એમનું જીવન ધોરણ કેમ સુધરે એની જવાબદારી હું થિરુવત્સલમ પોતે લઉં છું. તમે જોજો, એક દિવસ એવો આવશે જ્યારે આ આશાવનની પ્રજા સમગ્ર આર્યવર્ષમાં સૌથી હોશિયાર અને વ્યાપારી પ્રજા તરીકે માન મેળવશે. એનો પાયો હું જાતે નાખીશ. પ્રજા તમારી છે એટલે એને જવાબ આપવાની જવાબદારી તમારી છે, પરંતુ જો આશાવન જ નહીં રહે તો પ્રજા ક્યાંથી રહેશે?
આટલી સરળ વાત ચતુર સાહેબણજી તમે તમારી પ્રજાને તો સમજાવી જ શકશો, એનો મને વિશ્વાસ છે. ભીમો દેવો અને ચતુર સંધિ ન કરવા માટે એક ઘડીભર પણ વિચારે એ માટે છેલ્લે થીરુએ એક નાનકડી ધમકી ઉચ્ચારી જ દીધી. ચતુરે ભીમા દેવાને આંખના ઈશારે સમજાવી દીધો કે હવે આપણી પાસે હા પાડવા સિવાય અને તમામ શરતો સ્વીકારવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ બચ્યો નથી. મરવા કરતાં કૃષ્ણદેવરાયની બે નવી સેના ટુકડીઓના સેનાપતિ બની જઈને પોતે તો સન્માનીય જીવન જીવશે જ, પરંતુ એમના નાનકડા રાજ્યની ખૂબ ઓછી વસ્તી ધરાવતી પ્રજાનો પણ નાશ થતાં એ લોકો બચાવી શકશે. તો ભીમા દેવા અને ચતુર વચ્ચે બે ત્રણ પળની આંખોથી થયેલી વાત થઈને જોઈ રહેલા થિરુવત્સલમે આ વાતચીતનો ભંગ કરતા જ પૂછ્યું. ચતુરે ભીમા દેવાને વાત કરવાનો આંખેથી જ ઈશારો કર્યો. મહારાજ, અમ વનવાસી, અમને વધુ ખબર ના પડે, પણ તમારી અને ધીરુભાઈની આ વાત સાંભળીને મને એટલું તો સમજાઈ ગયું છે કે જીવતા રહીશું તો પ્રજાને સાચવી શકીશું. મુવ અમે તો નરકે જઈશું જ, પણ પ્રજાને પણ દવમાં નોખીને જઈશું. અમને તમારી શરત માન્ય છે. આટલું બોલતા જ ભીમો દેવો પોતાના આસન પરથી ઊભો થઈ ગયો. એનું માથું નમેલું હતું. એના હાથ કૃષ્ણદેવ રાય સામે જોડાયેલા હતા. રાધેટક રાજ્યનો રાજા કૃષ્ણદેવ રાય, જે માનવીય મૂલ્યોને બહુ સારી રીતના સમજતો હતો, તેને ખ્યાલ આવી ગયો કે હવે ભીમા દેવાને એક પળ પણ એવું ન લાગવું જોઈએ કે આજથી એ એનો ચાકર બની ગયો છે. દરેક રાજાને પછી તે ભલે ને હારેલો, પકડાયેલો કે સંધિ સ્વીકારનારો હોય, એ તેના આત્મસન્માનને જરાય પણ ઠોકર આપે એવો ન હતો. કૃષ્ણદેવ બીજી જ પળે પોતાના સિંહાસન પરથી ઊભો થઈ ગયો અને ભીમા દેવાને વળગી પડ્યો. મારા મિત્ર વિશ્વમાં તમારું સ્વાગત છે ભીમા દેવા, કૃષ્ણદેવરાયે ભીમાના કાનમાં હળવેકથી કહ્યું. તેમની બરાબર સામે થિરુવત્સલમ અને ચતુર પણ એકબીજાને ભેટી પડ્યા હતા.